નમસ્કાર દોસ્તો, dhoran twelve દ્વિતીય પરીક્ષા બે હજાર પચીસનું જે પરીક્ષા શરૂ થઈ ચૂકી છે, ધોરણ બારની દ્વિતીય પરીક્ષા બે હજાર પચીસ, અને ધોરણ બારની અંદર અર્થશાસ્ત્ર વિષય જે છે તે અર્થશાસ્ત્ર વિષયનું most imp પ્રશ્નપત્ર સો ગુણનું જે છે, કુલ ત્રણ કલાકનું, તે આજના આપણે આ વિડીયોની અંદર જોવાના છે. તો મિત્રો, આ જે પ્રશ્નપત્ર છે તમારા તમામ દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ કે જેઓ પણ ધોરણ બારની અંદર અભ્યાસ કરતા હોય તે દરેકને શેર કરી દેજો. ચાલો તો શરૂ કરીએ વિભાગ એથી, જેમાં કુલ વીસ હેતુલક્ષી પ્રશ્નો આપણને આપેલા છે. એમાં પહેલો સવાલ, આકૃતિ કયા પ્રકારના વિતરણ માટે દોરવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, અસતત. ચાલો, ત્યાર પછી છે બીજો સવાલ, બે હજાર ચૌદમાં વિશ્વમાં માનવ વિકાસ આંકની દ્રષ્ટિએ ભારતનો ક્રમ કેટલામો હતો? તો જવાબ આવશે વિકલ્પ ડી, એકસો ને ત્રીસ. ત્રીજું, આર્થિક વૃદ્ધિનો પ્રશ્ન મુખ્યત્વે એક કેવા રાષ્ટ્રોના પ્રશ્ન સાથે સંકળાયેલ છે? તો જવાબ આવશે વિકલ્પ એ, વિકસિત. ચોથું, ફુગાવાની સાચી સ્થિતિ અર્થતંત્રમાં સાધનોની પૂર્ણ રોજગારી બાદ ભાવ વધે ત્યારે સર્જાય છે આવું કયા અર્થશાસ્ત્રી માને છે? તો જવાબ આવશે વિકલ્પ સી, કેઇન્સ. પાંચમું, વસ્તુઓ અને સેવાઓના બદલામાં જે સર્વસ્વીકૃત છે તે નાણું છે. નાણાંની આ વ્યાખ્યા કોણે આપેલી છે? તો જવાબ આવશે રોબર્ટસન. ત્યાર પછી છઠ્ઠો સવાલ, સંસ્કૃત ભાષા પ્રમાણે બેંક શબ્દનો અર્થ શું થાય? તો જવાબ આવશે મૂડીનો જથ્થો. સાતમો સવાલ, આરબીઆઈ અન્ય બેંકો પાસે અત્યંત ટૂંકા સમયનું ધિરાણ લે તે દરને શું કહે છે? તો રિવર્સ રેપો રેટ. આઠમો સવાલ, ઇન્ડિયન કાઉન્સિલ ઓફ મેડિકલ રિસર્ચે ગ્રામ્ય ક્ષેત્રે વ્યક્તિની ખોરાકમાં ન્યૂનતમ દૈનિક કેટલી કેલરી નક્કી કરી છે? તો જવાબ આવશે બે હજાર ચારસો. ત્યાર પછી નવમો સવાલ, વર્ષ બે હજાર અગિયાર બારના અંદાજો મુજબ ત્રીસથી ચાલીસ ટકાની ગરીબીની શ્રેણીમાં નીચેનામાંથી કયા રાજ્યનો સમાવેશ થાય છે? તો જવાબ આવશે ઓડિશા. દસમો સવાલ, ફરજિયાત સ્વરૂપની બેરોજગારીનો વિચાર કયા શ્રમના પુરવઠાના સંદર્ભમાં કરવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ એ, સક્રિય. અગિયારમો સવાલ, અસરકારક માંગના અભાવે કયા પ્રકારની બેરોજગારી સર્જાય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, ચક્રીય. બારમો સવાલ, ભારતમાં સર્વપ્રથમ વખત વસ્તી ગણતરી કોના દ્વારા કરવામાં આવી હતી? તો જવાબ આવશે વિકલ્પ એ, જમશેદજી તાતા. તેરમો સવાલ, બે હજાર અગિયારમાં ભારતની કુલ વસ્તી કેટલી હતી? તો જવાબ આવશે વિકલ્પ સી, એકસો એકવીસ પોઈન્ટ ઝીરો બે કરોડ. ચૌદમો સવાલ, ખેતી ક્ષેત્રમાં વર્ષ બે હજાર અગિયાર બારમાં રાષ્ટ્રીય આવકનો ફાળો કેટલો હતો? તો જવાબ આવશે વિકલ્પ સી, તેર પોઈન્ટ નવ ટકા. પંદરમો સવાલ, નાબાર્ડની રચના કયા વર્ષમાં થઈ? તો ઓગણીસો ને બ્યાસી. આજના સમયમાં વિદેશ વ્યાપારમાં કયું સાધન વધુ ગતિશીલ છે? તો જવાબ આવશે વિકલ્પ બી, શ્રમ. વેપાર દ્વારા શું થાય છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ઉત્પાદનમાં વિવિધતા આવે છે. અઢારમો સવાલ, ભારતની રાષ્ટ્રીય આવકમાં ઉદ્યોગોનો ફાળો વર્ષ બે હજાર તેર ચૌદ મુજબ કેટલો હતો? તો સત્યાવીસ ટકા. આકર્ષણ સ્થળાંતરની અસરો કેવા પ્રકારની હોય છે? તો હકારાત્મક. બે હજાર અગિયારમાં ભારતમાં સાક્ષરતાનું પ્રમાણ કેટલું હતું? તો જવાબ આવશે વિકલ્પ ડી, ચુમ્મોતેર ટકા.
ત્યાર પછી છે વિભાગ બી, એકવીસથી ત્રીસ પ્રશ્નો છે, એક બે વાક્યમાં ઉત્તર આપવાના છે, જેના કુલ દસ ગુણ છે. એમાં એકવીસમો સવાલ, આંતરિક સ્થળાંતર કોને કહેવાય? તો દેશની ભૌગોલિક હદમાં એક સ્થળેથી બીજા સ્થળે થતા સ્થળાંતરને આંતરિક સ્થળાંતર કહે છે. બાવીસમો સવાલ, જાહેર નિગમનો અર્થ આપો. જે એકમોની માલિકી કેન્દ્ર કે રાજ્ય સરકારની હોય પરંતુ તેનું સંચાલન સ્વતંત્રપણે નિગમ દ્વારા કરવામાં આવે છે તે જાહેર નિગમ કહેવાય. હુંડિયામણનો દર એટલે શું? એક જ દેશના એક દેશના ચલણની બીજા દેશના ચલણમાં વ્યક્ત થતી કિંમત એટલે કે હુંડિયામણ. ત્યાર પછી ચોવીસમો સવાલ, અંગ્રેજોના શાસનમાં જમીન મહેસૂલ ઉઘરાવવાની પ્રથાને કયા નામ આપવામાં આવતા હતા? તો જમીનદારી પ્રથા, મહાલવારી પ્રથા, રૈયતવારી પ્રથા. કામ કરતી અને કામ ન કરતી વસ્તી એટલે શું? તો વસ્તીનું જે પ્રમાણ ઉત્પાદનમાં ફાળો આપતી હોય તે કામ કરતી વસ્તી કહેવાય અને જે વસ્તીનું જે પ્રમાણ ઉત્પાદનમાં ફાળો ન આપ્યો હોય તે કામ ન કરતી વસ્તી કહેવાય. છવ્વીસમો સવાલ, કઈ મંદીને વિશ્વ મહામંદી તરીકે ઓળખવામાં આવે છે? તો ઈસવીસન ઓગણીસો ઓગણત્રીસ ત્રીસમાં અમેરિકામાં આવેલી મંદીને વિશ્વ મહામંદી તરીકે ઓળખવામાં આવે છે. સત્યાવીસમો સવાલ, સાપેક્ષ ગરીબીને માપવા માટે કઈ પદ્ધતિઓનો ઉપયોગ થાય છે? તો સાપેક્ષ ગરીબીને માપવા માટે આવક જૂથોની રચના, લોરેન્જ વક્ર, ગિની ગુણોત્તર જેવી પદ્ધતિઓનો ઉપયોગ થાય છે. સ્તંભ આકૃતિ એટલે શું? કોઈ એક આધાર ઉપર કોઈ ચલનું મૂલ્ય દર્શાવતી આકૃતિ એટલે સ્તંભ આકૃતિ. માર્શલે આપેલી નાણાંની વ્યાખ્યા આપો. માર્શલના મતે કોઈપણ સમયે અને સ્થળે કોઈ સંશય કે વિશેષ તપાસ વિના જેના દ્વારા વસ્તુઓ અને સેવાઓનો વિનિમય થઈ શકે તેને નાણું કહે છે. નાણાકીય નીતિના પરિણાત્મક સાધનો એટલે શું? જે સાધનો સમગ્ર અર્થતંત્ર ઉપર એક સરખી અસર પહોંચાડે છે તે સાધનોને નાણાકીય નીતિના પરિણાત્મક સાધનો કહે છે. ત્યાર પછી આપણે જોઈએ વિભાગ સી, બે ગુણના પ્રશ્ન છે. એમાં એકત્રીસમો સવાલ, અર્થશાસ્ત્રમાં આકૃતિ અને આલેખનું મહત્વ જણાવો. ચાલો, તો આકૃતિ અને આલેખનું મહત્વ અહીંયા દર્શાવેલું છે. ત્યાર પછી છે બત્રીસમો સવાલ, આર્થિક વિકાસની મર્યાદાઓ જણાવો. દરેકે દરેક પ્રશ્નના ઉત્તર અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ સરસ રીતે આપણે દર્શાવેલા છે. તેત્રીસમો સવાલ, નાણું વિનિમયનું ઉત્તમ માધ્યમ છે, સમજાવો. ત્યાર પછી ચોત્રીસમો સવાલ, રેપો રેટ અને રિવર્સ રેપો રેટનો અર્થ આપો. પાંત્રીસમો સવાલ છે કે ગરીબી રેખા એટલે શું? છત્રીસમો સવાલ, રાજકૃષ્ણ સમિતિએ આપેલા બેરોજગારના માપદંડો જણાવો. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે દરેકે દરેક પ્રશ્નો જે છે તેના ખૂબ જ સરસ અને સારી રીતે ઉત્તરો આપણે દર્શાવેલા છે અને દરેકે દરેક પ્રશ્ન જે છે તમે પાકા કરી લેજો, યાદ કરી લેજો. પંડિત દીનદયાળ ઉપાધ્યાય ગ્રામ જ્યોતિ યોજના સમજાવો. આડત્રીસમો સવાલ છે કે મૂડીરોકાણના આધારે ઉદ્યોગોના પ્રકાર સમજાવો. ઓગણચાલીસમો સવાલ છે, માનવ મૂડીરોકાણ કોને કહેવામાં આવે છે? ચાલીસમો સવાલ છે, ભારતમાં રેલવે સામેના પડકારો જણાવો. એકતાલીસમો સવાલ, ભારતમાં વીજળી કેટલી રીતે મેળવી શકાય છે, ઉદાહરણ આપી સમજાવો. બેતાલીસમો સવાલ, નાના પાયાના ઉદ્યોગ એટલે શું? ત્યાર પછી તેતાલીસમો સવાલ છે કે વિકાસલક્ષી આયાતો એટલે શું? ચુમ્માલીસમો સવાલ છે, પ્રચ્છન્ન બેરોજગારી એટલે શું? પિસ્તાલીસમો સવાલ છે, લૈંગિક અસમાનતા ભારતમાં ગરીબી માટે જવાબદાર છે, સમજાવો. છેતાલીસમો સવાલ છે, અપેક્ષિત આયુષ્ય એટલે શું?
ત્યાર પછી આપણે જોઈએ વિભાગ ડી, જેમાં સુડતાલીસથી છપ્પન સુધીના દસ પ્રશ્ન છે. કુલ એક પ્રશ્ન છે ને ત્રણ ગુણનો છે ને કુલ એકવીસ માર્ક્સનો પ્રશ્ન છે. તો સુડતાલીસમો સવાલ, આકૃતિ અને આલેખનું મહત્વ સમજાવો. તો અહીંયા તમે જોઈ શકો છો, આકૃતિ અને આલેખનું મહત્વ આપણે દર્શાવેલું છે. વીડિયો પોઝ કરી સ્ટોપ કરીને પણ તમે અભ્યાસ કરી શકો છો. અડતાલીસમો સવાલ, પીક્યુએલઆઈની મર્યાદા જણાવો. ત્યાર પછી ઓગણપચાસમો સવાલ, નાણાંનો ઉદ્ભવ અને વિકાસ સમજાવી નાણાંના કાર્યો જણાવો. તો અહીંયા તમે જોઈ શકો છો. ત્યાર પછી છે પચાસમો સવાલ, ટૂંક નોંધ લખો બેંક રેટ. ત્યાર પછી એકાવનમો સવાલ છે, કૃષિ ક્ષેત્રે હરિયાળી ક્રાંતિનો વેગ અને વિસ્તાર સમજાવો. ચાલો, તો અહીંયા તમને દર્શાવેલો છે. ત્યાર પછી બાવનમો સવાલ, કૃષિ ક્ષેત્રે અર્થતંત્રની કરોડરજ્જુ ગણાય છે, કારણ આપો. ચાલો, ત્યાર પછી છે ત્રેપનમો સવાલ, વિશ્વ વેપારમાં ભારતનો હિસ્સો જણાવો. ચાલો, તો અહીંયા દર્શાવેલું છે સવાલ તમને. ત્યાર પછી ચોપનમો સવાલ, નાના પાયાના ઉદ્યોગોનું મહત્વ, તેમાં વિદેશી હુંડિયામણની બચત, સમયનો ટૂંકો ગાળો, સમતોલ પ્રાદેશિક વિકાસ. પંચાવનમું છે કે આરોગ્યનો અર્થ આપી તેનું મહત્વ લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ દરેકે દરેક જે સવાલના જવાબો છે તે આપણે અહીંયા સરસ રીતે દર્શાવ્યા છે. છપ્પનમો સવાલ છે કે વેપારી બેંકના ગૌણ કાર્ય જણાવો. તો એ પણ અહીંયા દર્શાવેલું છે. ત્યાર પછી છે વિભાગ ઈ, પ્રશ્ન નીચે આપેલા સત્તાવનથી ત્રેસઠ સુધીના સાત પ્રશ્નમાંથી કોઈ પણ પાંચ પ્રશ્નોના વિસ્તારપૂર્વક ઉત્તર લખો. એમાં સત્તાવનમો સવાલ છે, અર્થશાસ્ત્રના અભ્યાસમાં ઇન્ટરનેટનો ઉપયોગ. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો કે ઇન્ટરનેટનો ઉપયોગ. ત્યાર પછી અઠ્ઠાવનમો સવાલ છે, તફાવત, આર્થિક વૃદ્ધિ અને વિકાસનો તફાવત જે છે તે આપણે અહીંયા દર્શાવેલો છે. ત્યાર પછી ઓગણસાઠમો સવાલ, સાટા પ્રથાનો અર્થ આપી મર્યાદાઓ જણાવો. તો એ પણ અહીંયા આપણે દર્શાવેલું છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી સાઠમો સવાલ, ગરીબી ઘટાડવા માટેના રોજગારલક્ષી કાર્યક્રમો સમજાવો. ચાલો, તો એ પણ દર્શાવેલો છે, ગરીબી ઘટાડવા માટેના રોજગારલક્ષી કાર્યક્રમો. એકસઠમો સવાલ, ઊંચા જન્મદરના કારણો સમજાવો. ચાલો, ત્યાર પછી બાસઠમો સવાલ છે, કૃષિ ક્ષેત્રે નીચી ખેત ઉત્પાદકતાના સંસ્થાકીય પરિબળો સમજાવો. ચાલો, ત્યાર પછી આપણે આગળ નેક્સ્ટ વધીએ તો ત્રેસઠમો સવાલ છે કે ભારતની એ ઉંમર પ્રમાણેની વસ્તી નીચેના કોષ્ટકમાં આપી છે, તેને યોગ્ય આકૃતિમાં રજૂ કરી અને વિશ્લેષણ કરો. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે વિશ્લેષણ સહિત આખો જે આકૃતિ છે તે દર્શાવેલી છે. તો મિત્રો, અહીંયા આપણે આજે અર્થશાસ્ત્ર વિષય જે છે તેનું જે પરીક્ષા જે છે એનું અર્થશાસ્ત્ર વિષયની પરીક્ષાનું આ જે પ્રશ્નપત્ર છે તે પૂર્ણ કરીએ છીએ. મિત્રો, આ પ્રશ્નપત્ર જે છે તમારા તમામ દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ સુધી શેર કરજો, જેથી કરીને તેઓ પણ આ પ્રશ્નપત્રનો ખૂબ સારી રીતે અભ્યાસ કરી શકે અને પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે. મિત્રો, જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.